ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટી દ્વારા Junagadh મ્યુનિસિપલ કોર્પોરેશનની ચૂંટણીના અનુલક્ષીને આજે સેન્સની પ્રક્રિયા Junagadh ભાજપ કાર્યાલય ખાતે રાખવામાં હતી, જેમાં જયંતિભાઈ કવાડિયા પૂર્વ ધારાસભ્યશ્રી, કેબિનેટ મંત્રી બેન શ્રી ભાનુબેન અને ઉદયભાઈ કાનગડ રાજકોટ ધારાસભ્યશ્રી, આ ત્રણ લોકોની ટીમે આખો દિવસ બેસી અને જે કાર્યકર્તાઓને ચૂંટણી લડવાની ઈચ્છા હોય એને પોતાને મત રજૂ કરવા અને પોતાનો દાવો રજૂ કરવા માટે સવારે 10 વાગ્યાથી લઈ રાત્રે 8 વાગ્યા સુધી કાર્યકર્તાઓને વોર્ડ વાઇઝ જે સમય ફાળવવામાં આવ્યો હતો એની સેન્સની પ્રક્રિયા અત્યારે પૂરી કરી છે. અંદાજે 450 ફોર્મ જેવા 15 વોર્ડમાંથી ફોર્મ આવેલા છે. એ આ દરેક કાર્યકર્તાને પોતાના માટે ઉમેદવારી કરવા માટે, દાવેદારી કરવા માટેની આજે આ સેન્સ પ્રક્રિયા ગુજરાત પ્રદેશ દ્વારા રાખવામાં આવી હતી, અત્યારે પૂર્ણ થઈ છે.
ખાસ યુવાનોમાં પણ કંઈક ઓછો ઉત્સાહ જોવા મળ્યો હતો.
ભારતીય જનતા પાર્ટી એ કહેવાય છે કે યુવાનો હોય, મહિલાઓ હોય, પછી દરેક સમાજને સાથે લઈને ચાલનારી પાર્ટી છે. એટલે દરેક સમાજે પોતાના, દરેક યુવાનોએ પોતાનો માગણી દાવેદારી કરી હશે અને એમાં જે હશે.
ગુજરાતની અંદર નગરપાલિકા, તાલુકા પંચાયત અને Junagadh એક મહાનગર જેની ચૂંટણી ડિક્લેર થઈ છે અને ચૂંટણી ડિક્લેર થયા પછી પાર્ટીની દ્રષ્ટિએ જે પરંપરા છે કે ભારતીય જનતા પાર્ટી અને પ્રદેશ એક નક્કી કરતું હોય છે કે મહાનગર Junagadhની ચૂંટણી છે તો કાર્યકર્તાના મન, સમગ્ર મહાનગરના કહેવાતા આગેવાનોના મન જાણી અને ઉમેદવારની પ્રક્રિયાઓ થતી હોય છે. છેવટે ઉમેદવારની પ્રક્રિયા ભારતીય જનતા પાર્ટી પાર્લામેન્ટરી બોર્ડ કરતું હોય છે, પણ અહીંયાથી સાચી વાત પાર્લામેન્ટરી સુધી પહોંચાડવાનું એક આ માધ્યમ છે અને એ માધ્યમ થકી આ શહેરની અંદર, આ મહાનગરની અંદર સારો વિકાસ કરવા માટે પાર્ટી બંધાયેલી છે. માટે એક એક ત્રણ ત્રણ જોઈને ઉમેદવારની પસંદગી કરીને આવતા દિવસોની અંદર આ Junagadh મહાનગરનો એક વિકાસ થાય, દિશા સારી પકડે, એના માટે આ પ્રક્રિયા અમે કરતા હોઈએ છીએ.
અચ્છા, તો ઉમેદવારોનો કોઈ ક્રાઇટેરિયા કેટલા છે?
ખાસ તો નો રિપીટને લઈને ઘણી બધી ચર્ચા છે, કઈ હજુ સુધી ડિસાઈડ કરાયું છે?
આ બધી બાબતો અમને તો આવેલી બાબત અમે પાર્લામેન્ટરીમાં મૂકવાના છે.
જેટલા લોકો માંગણીદાર આવશે એ માંગણીદારની માંગણી અમે પાર્લામેન્ટરી બોર્ડ સુધી, અમારી ત્રણેયની, ભાનુબેન છે મારી સાથે, આપણા રાજ્યના કેબિનેટ મંત્રી, અને ઉદયભાઈને પણ આપ ઓળખો છો, ઉદયભાઈ કાનગડ ધારાસભ્ય રાજકોટ. અમારી એટલી જ છે કે અહીંની તમામ આવેલી અમારી સમક્ષ જે રજૂઆત છે એ અમારે પાર્ટી સુધી પહોંચાડવા છે. નિર્ણય બાકીના શું કરવું છે એ પાર્લામેન્ટરી બોર્ડ કરતું હોય છે.
સર, યુથ કેન્ડિડેટને લઈને પાર્ટી શું વિચારે છે? કેટલા ટકા શક્યતા, કેટલી યુથ કેન્ડિડેટ?
એમાં કોઈ ટકાવારીનું માધ્યમ હોતું જ નથી. પણ આજકાલ તમે જુઓ એટલે એક રાજ્યની અંદર વધારેમાં વધારે યુવા શક્તિ જોડાય એવું માધ્યમ રહેતું હોય છે.
આગામી 16મી ફેબ્રુઆરીએ Junagadh કોર્પોરેશનની સામાન્ય ચૂંટણી છે. આ ચૂંટણીમાં રઘુવંશી સમાજના લોકોને યોગ્ય પ્રતિનિધિત્વ મળે તે રજૂઆત કરવા અમે આવ્યા છીએ. લોહાણા મહાજનના ઉપક્રમે તથા જ્ઞાતિની વિવિધ સંસ્થાઓ દ્વારા અમે રજૂઆત કરી છે કે લોહાણા જ્ઞાતિને પૂરતું પ્રતિનિધિત્વ મળે એ માટે ભારતીય જનતા પાર્ટી ચોક્કસ વિચારે, કારણ કે લોહાણા સમાજ હંમેશા જનસંઘના સમયથી ભાજપની પાર્ટી સાથે જોડાયેલો છે. જનસંઘ વખતે પણ લોહાણા સમાજ જનસંઘને સમર્થન કરતો હતો અને ભાજપ આવ્યા પછી ભાજપને પણ સમર્થન કરે છે. આ અમારી લાગણી, સમસ્ત લોહાણા સમાજની લાગણી અત્યારે આ નિરીક્ષકશ્રીઓની સમક્ષ અમે રજૂઆત કરી છે અને એઓએ ખાતરી પણ આપી છે કે મોવડી મંડળ સમક્ષ તેઓ આ અમારી લાગણી વ્યક્ત કરશે.